વડોદરા શહેરના છાણી બ્રિજ પાસે ગઈકાલે રાત્રે કાળા કલરની બ્રેઝા કારે જીએસટી એડિશનલ કમિશનરની કાર, બે મહિલા પોલીસકર્મીની એક્ટિવા અને એક યુવકની એક્ટિવાને અડફેટે લીધા હતા. જે બાદ અકસ્માત સર્જનાર કારને રાહદારીઓએ રોકીને તપાસ કરતા કારમાં ખાખી વર્દીમાં પીએસઆઈ જોવા મળ્યા હતા. અકસ્માત સર્જનાર પીએસઆઈ એટલી હદે નશામાં હતા કે તેમણે રાહદારી યુવકો સાથે પણ ઝપાઝપી કરી હતી અને તેમની કારમાંથી વિદેશી દારૂની બે બોટલો પણ મળી આવી હતી. પીએસઆઈ YH Padhiyar રાજપીપળામાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે, ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે વડોદરા આવી રોડ શો કરવાના છે, ત્યારે તેમના સ્વાગત માટે મહિલા હોદ્દેદારો, પદાધિકારીઓ તથા કાર્યકરોને લાલ સાડીમાં આવવા સૂચના આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને પગલે વિવિધ સર્કલો અને રોડ શોનો રૂટ રોશનીથી શણગારવામાં આવ્યો છે, ત્યારે આ રોડ શોમાં 25,000 મહિલા એકત્ર કરવાનું લક્ષ્ય છે. ત્યારે સૂત્રો મુજબ ભાજપ કાર્યાલયમાંથી મહિલા કોર્પોરેટરો, વોર્ડના હોદ્દેદારો તેમજ પાલિકાની કર્મીઓને પણ લાલ સાડીમાં આવવા કહેવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતની કડી, વિસાવદર સહિત ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર પેટાચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આ બંને બેઠકો પર 19 જૂનના રોજ મતદાન કરવામાં આવશે અને 23 જૂને મતગણતરી કરવામાં આવશે. કડીમાં પૂર્વ ધારાસભ્ય કરસન સોલંકીના મૃત્યુના કારણે જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં સામેલ થતા આ બંને બેઠકો ખાલી પડી છે, ત્યારે ચૂંટણી પંચે મતદારોને ઉત્સાહભેર મતદાન કરવાની અપીલ કરી હતી.